ગગુભા, આ ચેલો મૂર્ખો, બધું કર્યું પણ પોણી પાયું નહીં, શું કરવાનું?
હા,
વાપરો, તમે મેં બધું પેલું કર્યું પણ મને તમે પોણી પાઈ દો.
હમ. હા, એટલે આ પાણી પાવાનું હું પણ ભૂલી ગયો હું.
હા ને?
કડી ના વાળી.
છોકરા, તું કાલ જઈને પેલા શેઠ.
તમે મંદર હે ને પોણી પાઈ દો, તમારે કહું હોય ને તે પાકી જાય કમ્પ્લીટ.
હા હા, પાકી જા.
હા, પાકી જાય. ખાલી તમે પોણી પાઈ દેજો.
છોકરા, તું કાલ સવારે પેલા શેઠને કહેજે પાણી ચાલુ કરે.
અને આપણે પેલું ડેન્જર બતાવો એનું.
ખોસ્યું બતાવી દઉં, જોઈ લે તમે ઓમ ખાલી હે ને
હા
બોલે ભુવાજી, આ ચો લાયા તમે? એ આવો મારા બુવાનું કોચિયું આવો, ઓ મારું કોચિયું.
ખોસ્યું આ તો.
બે હજાર ચોવીસ ગઈ, બે હજાર પચીસ જવા મોડી, એ મારી બુવાની સભીમાં હોળ રાખનારું આવો. જય માતાજી. ભુવાજી, હવે અમને બાતા આલ દ્યો.
બોલો. બધા હે ને હું પેલા પૂછી લઉં, બધા હાલત નહીં હાલ.
હમ. કોશિયાને પૂછી જો, કોશિયા દેરાને પૂછી જો એટલે ખબર પડે.
ત્રીજ લઈ લઉં, બરોબર? ત્રીજ લઈ લઉં અને પછી પેલા પેલું કરી દઉં.
તો ભુવાજી થી જાય તો ના લેવાય.
એટલે આવતા લેવાય ત્રીજ, તમને ના ખબર પડે,
મને થોડી થોડી ખબર પડે આમાં.
ખબર પડે ને બસ તાર તું અમને ફરી જા ખાલી.
ઓહો.
આપણો આપણે
હમ. હું કહું ને તમે કયો નહીં, તમે તો યાર તમે સમજાઈ દીધો, શું કરવાનું મારે?
સારું સારું બોલો.
ભરે આર્યું રાહો આર્યું.
હા
હા,
ગગુભા, અમને ફરી જોડો.
હા,
બોલો. સાચું હોય તો જ આવશે ને, ખોટું હોય તો હું કશું નહીં આલું.
હા, એ તો વાંધો નહીં.
આરીએ
એ સાચું સાચું હો ભુવાજી.
સન
જય માતાજી ભુવાજી હો. હા, એ બોલી ના બીજું બોલાય ના, દેરું ના કહેવાય, પણ કોશિયાની તો વાત ના થાય. જય ભુવાજી, હવે અમે રજા લઈએ.
તમે રજા લો, પણ હજુ મારા પેલું આપણે સરકારી હતું ને બાકી, ખબર હે ને, રાજસ્થાની આવ્યું હતું એ, એટલે હજુ કળો લાઈન વિધિ કરવાની થાય બધા.
સરકારી. હા, ડાયરેક્ટ બોધી દેવો. ખાલી તમે મુઠ્ઠી મુઠ્ઠી વાર બધાઈ જાય હો.
હા, મોટી નહીં, હજુ એના ને કળમ પૂરવાની.
હમ. એવું
આપણો હોરા કળો જ હજુ
હોનાન કરો. અરે લઈને જ ફરો છો, આમાં ખીચામાં જ હતો, પણ આ મને તો તો લ્યો.
લાવ તાર.
ખીચામાં પડે ને તો પાછળ મેળ્યું.
ખખડા ને
ના કકડા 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 દે.
બરોબર બરોબર ખખડા એ જ છે તને અંદર
કકડા કકડા એવું લાગે એવું ભરાઈ ગયું, આવી ગયું.
આવી ગયું. લે હાથ મૂક ખાલી. આવી ગયું. લ્યો હાથ મૂકી રાખ ખાલી. બસ આવી ગયો મેં.
હે અને અમારે હવે પછી બી પેલું બધું સફરજન ને બધું ક્યાં હાલવા આવવાનું?
હવ એ તમારે ને એ તો મારા વાત થઈ ગઈ.
હમ હા
તમે ને સવારે આપી જજો.
હવારે
હોવે ઉઠેવા આપી જજો પા, બરોબર?
ભોજી હાલ થઈ જાય, પણ ખૂબ ઘણું કોક પરમણ હાલત પછી મારે હાલવા આવું નીમણી જઈતા. આ તો વાનું તો તમે મને ધીજ આલી બરોબર, પણ હજુ મને પરમણ આલે તો જ હું મોનું, નીમણી જઈતા મોનું.
હા હા તમને પરમણ આલું બરોબર.
હા પેલા એક વધાવો આલી દે, પછી પરમણ આલો, પછી હું ઘેર જાઉં.
હા લે જોઈ લ્યો.
ભોજી અગિયાર નો વધાવો.
હા ને બસ તાર
હા એ માતા.
હવે તમારે બાધા લેવાની હે ને, એ બાધા હું તમને ચીવી આલું ખબર?
હા હા
તમારા ઘરમાં બધું સારું થઈ જાય બરોબર?
એવું પૈસે ટકે બધી શાંતિ થઈ જાય ને.
હા બધું બધું બરોબર.
હા
હું પેલા જોઈ લઉં. બરોબર છે,
પજે લાગ પજે લાગ. જય માતા.
બરોબર છે હો બધું તમારે.
પણ પેલા મને પરમણ તો આલે યાર, એમની હું કઈ ક્યાં છે.
પરમાણ પરમાણ કરી વાપરો.
હા
હા.
અમને પરમાણ ચેવું હાલશે ખબર?
હમ
આગળ જઈ અને ત્રણ કૂતરા હે ને એમાં ધક્કા, ત્રણે ત્રણ કૂતરા એવા હોવા જોઈએ ને આમ ડેન્જર એવા કૂતરા.
હમ હા હા.
વાપરો તમે તમે વહીં જાઓ ને તો તમને ત્રણ કૂતરા ડેન્જર હોમાં ધક્કા.
હમ હમ હા એવું ત્રણ કૂતરા, એક તો નહીં ત્રણ, અને અડધી રાતે દેખાય મને કૂતરા એવું?
હા ત્રણ કૂતરા, હા ત્રણ. અલ્યા તમને બધું દેખાય, તમને બીવાનું નહીં તમ તાર, એ ગમે એવું થાય.
એ હા હેડો અમે જઈએ હો.
હા
પાટી ના ભરતા પા.
વળી હું જઉં ઘેર હો, આ છોકરાને લઈ.
તમે હે ને તે તમારા છોકરાને મૂકતા હો અને તમે પાછા અમારે કોમ તમારે.
હા એવું?
ઓહો એ સારું હેડો.
હા હેડો આવું હેડો. હા છોકરા હેડ.
અચ્છા અરે બેહો ઘડીક ભુવાજી જોડે.
જય માતાજી ભુવાજી, જય
ના પગ નહીં બે.
અરે એ ભુવાજી
માતાજી.
એ છોકરા
નહીં લે, એ
તો
એ છોકરા એ છોકરા
અરે
હા.
આ ભુવાજી કીધું એ સાચું પડ્યું લાગે હ. એટલે કે તઈ કૂતરા મળશે, તઈ ગોમના કૂતરા જેવા જ છે.
હોવે.
હા હેડો હવે આ તો આપણે ધીજ આજે હવારે હાલવા આવવું પડશે.
અને તમે તમ કૂતરાની વાતો કરો? બે હતા નહીં.
એ તમને નહીં કહેતા એ તો અમે.
જય માતાજી ભુવાજી હો.
અરે બેહો.
જય માતાજી ભુવાજી આયો.
એ ભુવાજી નહીં લે, પેલ બાજુ રે ભુવાજી હ. દેખાતું નહીં કુ તને?
બે બે
આ તો કોમેડી જેવા દેખાય, તો ભુવાજી છે.
ભુવાજી પજે ના લાગવાનું હોય, ભુવાજી આપણને પજે લાગે.
ના ના, લાગુ પડે, લાગ દેવા.
બસ લે.
અને ભુવાજી આનું શું કરવાનું?
અરે આ બધું રમત ના કરવાની.
ભુવાજી આનું શું કરવાનું?
એને સાઈડમાં મૂકી દે ઘડી, એને ગટરમાં નાખતા.
મારે ભુવાજી બનવાનું એટલે ભુવાજી જોડે બેહવું પડે.
ભુવાજી કોઈ લાગો નહીં.
તમે બધાને ભાઈ નહવાડું.
આ ભુવાજી રે બધા કરું ભગત જોયા તાર તો.
એવું?
હાઓ.
એ ભુવાજી, આ ફૂમતો સારું લબડાવ્યું તમે.
એટલે ખાવાનું પીવાનું નિહાળે એટલે બહુ હ.
આ બધું જમતમ નહીં થતું.
એવું?
તમને કશું ના ખબર પડે.
મને તો આજે ખબર પડી, તમે કીધું દાળ જ.
હા, હેડો ભુવાજી.
આ તમારું જોવાનું જોરા હેડો ફટાફટ.
તમને કીધું તો ખરી, કહી દો.
આ મને ચોક્કસ કીધું તમે યાર, તમે યાર તમે શું નોટ જેવા.
ઘરમાં યાર પૈસા ટકે ને એવું બધું ખોટ પડે.
આ યાર ભુવાજી જો તમે હેડો.
તમને શરમ આવે મૂકી દો.
કહી દે.
ભુવાજી, એક વાત કહું?
બોલો.
આપણું માર હગું છે ને થાય.
તો હગાની વાત કરવા મળે.
પણ તમે કહું સમજે લઈને આવી.
અલે આજુ આરો નેન છકડો ના હગું કરવાની.
આ ડૂંટો ખરો નહીં નો હજી અને હગું કરવું હોય.
માર નહીં પહેરવાનું?
એ બોલો ને, તમારું દુઃખ હું કે તો
એ કયો હેડો ફટાફટ, તમારું દુઃખ હોય હવે ઉજાગર કરવા નહીં આયા આપણે.
દેવા પૂછ લે, દેવા બધી ખબર હશે આપણે.
બોલ.
ભુવાજી, કેવું ખબર હે?
હા.
શું જેવું યાર, તમને ખબર હોય જો કે તમે ભુવાજી બન્યા તો તમને ખબર હોય જો ને યાર કેવું દુઃખ અમે.
કોમે પૂછો આ તો.
ગગા, આ તો કાઠી કરી.
તો પછી તાર
આ તો બધું હોમે ને હોમે આપણે કી.
તાર.
તમે ભુવાજી બન્યા, તમને ખબર તો હશે કે હું દુઃખ હશે એવું અમને. આમ જોજો અમને માથા ઉપર એટલે હું દુઃખ ખબર પડે.
માં સમજો ખાલી તું.
કશું ખબર ના પડે મને એવું લાગે. બોલ, આ કોમેડી લાગે હારો ભૂવો.
તમે
એ ઓય, બંધ કરો, પવન આવો.
જય માતાજી ભુવાજી.
આવો આવો, બેહો.
બેહો. તમે આયા જ ખરી.
આયો આયો.
બંધ કરો તમે, બસ મને બોલજો. અમારું દુઃખ જુઓ.
ગઈ બેહો તમે. તમે હવે ગાવું પડશે તમારે.
એવું?
આપણા ને એકલી ગહડ તને.
એ શિયાળો ઉતર્યો ને ચોમાસું આવશે.
એટલે કાકા, અરે એકલી એ ભુવાજી, મારો મારો આ રેગડી વાળા ચોય લાયા તમે હવે શિયાળા પછી ઉડાડો એટલે એ ચોક્કસ
આ તો.
આ રેગડી વાળા ચોય લાયા?
હું ભૂલી ગયો, આજ ભૂલી ગયો.
હા, ગો ઉભા રહો.
ચા બા પીવડાવો, ઊંઘમાં લાગે હ. આપણે ચા બા પીવડાવો.
અલે
ગો.
અલે એ પાટમાં હાથ ના નાખે, ખબર નહીં પડતી. ચોય ફેદાઈ જાય, ખબર પડે જ નહીં પડતી.
હા, હેડો તમે રેગડી ગો.
એ નહીં ભુવાજી, ચા બા તો પીવડાવો.
ચા મૂકી દીધો.
બહુ મૂકી દીધો.
તમે મોડા પડે.
ખોસ્યું લાગુ હે?
ખોસ્યું આવી જાય.
આ નવી વાત આવી તો ખસ્યું.
ખોસ્યું યાર, એમને ફેમસ ખોસ્યું.
એવું?
પહેરે ના આવે.
અને કે તમે તો કે મુંબઈ બધે જાઓ બહાર.
ખસ્યું.
બલૂનમાં બેસી જો.
તાણ.
રમકડાના
તો ભાઈ બલૂનમાં બેસજો ને બધાનું બલૂન ઉડાડો છો.
એટલે એને એ બલૂનમાં નહીં લ્યા, રમકડા બલૂનમાં કે.
ભુવાજી તો તમારું અપમાન કરે હો.
મજાક ઉડાડે આપણી જમી કરી.
હા, ચાલુ કરો માતા આવો.
ખોસ્યું બતાવવું પડશે પહેલા તમારે.
આવો, ખસ્યું બતાવો, ખસ્યું.
બતાવ્યું
આ તમે રેગડી ચાલુ કરો હારી.
ખોસ્યું જો ખાલી.
આ ખોસ્યું કે આ તો હાથ પિંજર કહેવાના, કશું કહેવાય?
ખોસ્યું ખોસ્યું આવ્યું.
મને ખસ્યું આવી ગયું.
આ તો આટલું આટલું જ
કોશિયાની તો વાત જ અલગ છે.
ભુવાજી પહોંચી ગયું વાંધો.
એક કૂતરું કરડવાથી કોશિયાનો જીવ જતો રહ્યો ભાઈ. કૂતરું તો કોશિયાને કરડવાથી કૂતરું મરી ગયું.
લે દેવા,
આવો એ શાંતિ રાખ ને, આ પાટો
એ આવું કરે આ બધા ખરાબ બાબુ.
એ દેવા, આ રેગડી જેવી કૂતરાની કરે હે ને આ કૂતરા જેવું કરે ભુવાજી આખું હે.
ના હાથ નાખે.
નવું એ લાગે ખોસ્યું.
કૂતરું બૂતરું કર્યું લાગે બોલ.
અને ભુવાજી તમે ચિયા માતાજીના ભુવાજી હે?
ગગની ગગની
ગગ
આ કયો ભુવા કેવું માતાજી હોય લે?
ગગની માતા.
ગગનીમાં તો નામ વાપરેલું મેં.
લે તે નામ વાપરેલું હશે.
હમ હમ હમ
આ ચેવું ખબર મને ને પેલાના અમાર હતા.
અરે તું હાથ ના નાખે ને તને કેટલી વખત કહેવાનું, હાથ ના નાખતો.
એ બંધ કરો ને, તમને ના ખબર પડે.
હવે શેટો બે હોમ શેટો બે હવાન કર.
ભુવાજી બનવાનું મારે, બંધ કરો.
હા ભુવા ચાલુ કરો, એમાં જાગવાની આય, અમારે ઊંઘવાનું જઈને ભાઈ ઘરે.
પેલા અમનું જોવું પડશે, બરોબર ને?
આ આમનું જો આમનું
એમનું જોવાય એટલે એમનું જોવું પડશે ને.
આવું કર્યું,
એટલે ઉભા રહે તમે
રમહ રમહ રમહ
ઢગલા કર્યા.
તું માગે ઢબુલા નતો રમતો એવું કરે.
તમે યાર
હોવા
એવું કરે આપણે કરતા લાગે હારે.
અમને યાર બોલ બોલ કરાવી યાર, શું કરશે?
એ શાંતિ
એ
એ કેવું કરે આવું?
રાખો મહેમાન ઘડી.
આ તો આવું ભુવાજી જોતા છે તો ભુવાજી તો આમ કઈ આમ નહીં નાખતા, એવું કરવું પડે.
અરે આવ આવ
તમે બોલ
આમ ભાઈ, આમ હાથમાં આવે.
ત્યાં
તમે બોલ બોલ ના કરશો, અમને કઈ તકલીફ બનાવી નાખે હમણાં.
એ હો ખોસ્યું આવો હમણાં, ખોસ્યું આવો ખોસ્યું.
એ તો કૂતરું કરડી લીધું અમને એટલે એવું થતું લાગે.
હમણાં તો ખોસી ચડાઈ નાખે ને તો હમણાં આખી રાત હમણાં ઊંઘવા નહીં દે.
આ ભુવાજી તમે જુઓ હેડો.
ખોસી તો ચડતું હશે.
એટલે કોમેડી નહીં કરવાની ભુવાજી યાર.
આખી રાત હમણાં ઊંઘવા નહીં દે.
એમને ફાંસીએ તને જાય, ફાંસીએ નહીં.
હમ હમ ભુવાજી એ ખને એક વાર પેલા મને માથે હાથ મેલ દેજો.
હા તું બંધ થા, કાંઈ બંધ થા.
બંધ કરો, તમને ના ખબર પડે. માથે હાથ મેલો મને ખોસ્યું જ નહીં આવે ને મને. હવે
ભરે ભરે.
આ તો તને ખબર પડે કશું લેવાતી તું જોઈ રહ્યું આમ.
મારે ખોસ્યું લાવવું પડશે.
તું અવાજ માતો, તું અવાજ માતો,
અલ્યા મને બધી ખબર પડે.
એટલે તમે ઈયો ને યાર,
તું અવાજ માતો.
ભલા બે એટલે કેટલા કહેવાય?
તમને ના ખબર પડે.
બે એટલે બે બે દુ ચાર.
હા એટલે બે એટલે બે જ કહેવાય લે.
એટલે બે જ બે જ કહેવાય યાર.
અરે વાત તો કશું ખબર પડતી નહીં કે ભાઈ ખબર પડે.
એટલે ભુવાજી ચોહી લાયા આવો.
તમે બોલ બોલ ના કરશો યાર, બરોબર?
હા
હાલે તમે જોવાનું ચાલુ કરો હેડો.
બરોબર જ છે બધું.
બરાબર છે ને બધું?
દુઃખ કેજો, દુઃખ હું કેજો.
હા
દુઃખ તો આ ઉભા રે હવે ખાલી
કહું બધું કહી દઉં.
ના આપણે
ઉભા રે.
એટલે કશું ના ખબર પડે લે.
વળી પેલું રાજસ્થાન વાળું લાવ, રાજસ્થાન વાળું એ જબરું બોલે ખબર જતું રહ્યું.
એ તો જતું રહ્યું. તમારે તમારે આ તો તમારા છોકરાને જતું રહ્યું હતું.
આ કુમતું હારું લાયા.
અલ્યા મસ્તી ના કરવાની.
અરે એ શાંતિ રાખ ને તું ભુવાજી જો બે આ બાજુ આ બાજુ
કોને યાર જોડે ખોટો તમે બહાર રાખ્યો.
ભુવાજી મારે તમારે જોઈને શીખવાનું કહો.
એને અમારે ભો બનાવવાનો. કેટલા વાગ્યા લે દેવજી?
આ હું જોવા
બે વધ્યા, બે કાકા,
હું હતી બી
બે વધ્યા. ઓને ધીજ કહેવાય.
આવતું નહીં, આવતું નહીં. એવું કરશે
આઈ જા, ટ્રાય માર.
આપણે તો ખાલી રમવું જ છે.